નમસ્કાર મિત્રો, તારીખ છે 6 ડિસેમ્બર 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં તેજીની ગાડી આગળ વધી રહી છે અને જો કે આજે થોડી ગતિએ ધીમી પડી છે, પરંતુ જીરું બજારમાં આજે વેચવાલી ઓછી થઈ હતી. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર લોકલ તહેવારના કારણે જે માર્કેટ યાર્ડો બંધ રહેવાના કારણે, પરંતુ ઊંઝામાં કેવી મૂવમેન્ટ થાય છે તેના ઉપર આગામી સપ્તાહમાં વાયદાની ચાલ કેવી રહે છે તેના ઉપર આધાર રહેલો છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો 60 રૂપિયાથી વધીને 22,180ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. ટેકનિકલ જે ઓલ ઓવર વાયદો છે બજારમાં ડિસેમ્બર વાયદો એક્સપાયરી થાય તે પહેલાં 22,500ની સપાટી પાર કરે તો મહત્ત્વની શક્યતાઓ છે. જો પાર થશે તો આગળ ફરી તેજી આવશે, નહીં તો બજાર ફરી નીચા જવાની સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં આગળ મિશ્ર દેખાઈ રહ્યો છે. જો બજારમાં વેચવાલી નહીં આવે તો બજાર આગળ વધશે નહીં, નહીંતર સોમવારથી બજારમાં ફરી બ્રેક લાગે તેવી શક્યતાઓ છે. જીરુમાં જો સ્ટોક મોટો પડ્યો છે તેવો અંદાજ આવી રહ્યો છે અને ખાસ કરીને હવે જે ખેડૂતો છે.